આપનો પરિચય?
મારું નામ પંકજ પટેલ છે અને હું Gujarat AIDS Awareness and Prevention Unit, GAP Organisation, અમદાવાદથી ખેડા ડિસ્ટ્રિક્ટમાં મારું કામ ચાલે છે અને અત્યારે હાલ વિશ્વ એડ્સ દિવસના અનુસંધાનમાં મળ્યા છીએ અને આ પરિચય હું તમને આપું છું. સંસ્થાનો પરિચય આપું તો સંસ્થા ગુજરાતની પહેલી સંસ્થા છે જેને HIV એડ્સનું કામ શરૂ કર્યું 1986માં અને જુદા જુદા પ્રોજેક્ટ અમે હાથ ધરેલા છે, જેમાં પ્રિવેન્શન, કંટ્રોલ અને કેર ઉપરના બધા જ પ્રોગ્રામ અમને લાગ્યું કે આ કોમ્યુનિટી એવી છે જેને એચઆઈવીનો ચેપ લાગવાની શક્યતા વધારે છે, એની સાથે અમે કાર્યરત છીએ અને છેલ્લા છેલ્લા 36 વર્ષથી HIV એડ્સની કાર્યમાં જ અમે કાર્યરત છીએ. આજનો પ્રસંગ વિશ્વ એડ્સ દિવસ, WHO દ્વારા જે વર્ષે જુદા જુદા સૂત્ર ઉપર વિશ્વ એડ્સ દિવસના અનુસંધાનમાં થીમ રજૂ કરવામાં આવે છે અને થીમ અંતર્ગત આખા વર્ષ દરમિયાન HIV પ્રિવેન્શનના કાર્ય થતા હોય છે. તો આ વખતનું થીમ છે કે ભાઈ, અધિકારનો માર્ગ અપનાવો અને એચઆઈવીની રોકથામ કરો. તો એ આ બધી જ કોમ્યુનિટીને લાગુ પડે છે કે પોતાના રાઇટ્સ માટે, રાઇટ્સને જાગૃત થાય, રાઇટ્સ ઉપર પોતે જાગૃત થઈ અને એચઆઈવીના પ્રિવેન્ટ આપણે કઈ રીતે કરી શકીએ એનું માર્ગદર્શન આજે અમારો જે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનો જે પ્રોજેક્ટ ચાલે છે, શ્રમિક સક્ષમતા પ્રોજેક્ટ, જે ખેડા અને આણંદ ડિસ્ટ્રિક્ટમાં હું કાર્યરત છું અને મારી ટીમ કાર્યરત છે, એમાં અમે અત્યારે હાલ રિયલ નમકીનમાં આ પ્રોગ્રામ હાથ ધર્યો. આ આખું કેમ્પેન અમારું લગભગ 10 દિવસનું રહેશે અને એમાં અમે 27 નવેમ્બરથી શરૂ કરી અને 7 ડિસેમ્બર સુધી જુદી જુદી જગ્યાએ મેક્સિમમ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન અમે કરીએ છીએ અને એક માસ મીડિયા, માસ વધારેમાં વધારે લોકો સુધી અમે પહોંચી શકીએ એ રીતનો અમારો પ્રયત્ન અમે કરીએ છીએ. આ ઉપરાંત અમે આ તો જાગૃતિના પ્રોગ્રામ થયા, પણ જે લોકો HIV ગ્રસ્ત છે એમનું શું? તો એમને પણ ઘણા બધા અમારા કેર એન્ડ સપોર્ટ પ્રોગ્રામ ચાલે છે અને HIV ગ્રસ્ત વ્યક્તિઓને નાની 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 ટ્રેનિંગો આપીને અમે સક્ષમ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. આ ઉપરાંત HIV ગ્રસ્ત બાળકો ઉપર અમારો એક બાલ ગોપાલ બાલ મુકુંદ પ્રોગ્રામ અમારો ચાલે છે, જેમાં સંસ્થા દ્વારા, ગેપ સંસ્થા દ્વારા 207 HIV positive બાળકોને એડોપ્ટ કરવામાં આવ્યા છે. હવે આ અમારા ક્રાઇટેરિયા મુજબ 207 બાળકો અમે એડોપ્ટ કર્યા છે. અમારા અમુક ક્રાઇટેરિયા છે કે ભાઈ, માતા એક્સપાયર થઈ ગઈ હોય, મધર હોય, મધર ફાધર હોય, ફાધર એક્સપાયર્ડ એચઆઈવીમાં થઈ ગયા, મધર હોય અને બંને ઓર્ફન બાળક હોય, કાકા કાકા, માસી, દાદા દાદી સાથે રહેતું હોય એવું HIV ગ્રસ્ત બાળકોને અમે એડોપ્ટ કરીએ છીએ. અને એની ટોટલ ક્વોલિટી કેરનો અમારો આ પ્રોગ્રામ છે, જેમાં અમે ન્યુટ્રિશન સપોર્ટમાં પ્રોટીન પાવડર, વિટામિન સિરપ, આ ઉપરાંત ચણા, મગ, ખજૂર, આ બધું જ અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ.
હાઇજેનિક કીટમાં બાળકની હાઇજેનિક ઉપર અમે બહુ જ ધ્યાન આપીએ છીએ, કારણ કે એના ઘરે જઈ અને અમે એની સ્વચ્છતાની બાબતમાં આ બધી જ બાબતો અમે એની સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. એના નખથી લઈ અને સરખી રીતે એના નીલ કટર આપવા સુધીની અને એ પ્રમાણે એને અમે આખું તૈયાર કરીએ છીએ. અને સાથે સાથે હાઇજેનિક કીટમાં આ બધું આપીએ છીએ, જેમાં કોલગેટ, ટૂથપેસ્ટ, લીમડાનો સાબુ મહત્ત્વની વસ્તુ છે, કારણ કે HIV ગ્રસ્ત બાળકને સ્વચ્છતા ના હોય તો લીમડાનો સાબુ એ લગાવે તો એ જે જમ્સ એના સ્કિન ઉપર હોતા હોય છે એ મૃત્યુ પામતા હોય છે અને સારી રીતે પોતે એ પ્રોબ્લેમથી બચી શકતો હોય છે. તો આ રીતે અમારો હોલિસ્ટિક એપ્રોચથી અમારો આખો આ પ્રોગ્રામ અમે હાથ ધરેલો છે. તમને નવાઈની વાત લાગશે, અમે 2010થી એક નાના નાના ફંડથી અમે આ શરૂઆત કરેલી. 2010 મે મહિનો 75 બાળકથી શરૂઆત કરેલી. અત્યારે અમારી પાસે 207 HIV positive બાળકો આપણે એડોપ્ટ કરેલા છે. કુલ 5 જિલ્લામાં, પણ ખેડા ડિસ્ટ્રિક્ટમાં આપણે 32 બાળકો સુધી પહોંચ્યા છીએ. ઘણા બધા બાળકો આપણે એડ કરવા છે, પણ અમુક ટાઈમે ડોનેશન, કારણ કે આમાં આ પ્રોગ્રામ આખો અમારો પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી ચાલતો પ્રોગ્રામ છે અને એટલા માટે અમારે ફંડની જરૂર, જેમ જેમ બાળકો અમે એડ કરીએ, કારણ કે એ બાળક અમારે 18 વર્ષનું થાય ત્યાં સુધી અમારે રાખવું પડે. તો આ રીતે અમે 5 વર્ષથી લઈને 18 વર્ષના બાળકો સુધી બાલ ગોપાલ પ્રોગ્રામ અંતર્ગત અમે પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આમ સંસ્થાના ગુજરાતની જૂનામાં જૂની સંસ્થા તરીકે અમારી એક જવાબદારી છે કે ભાઈ, ખેડા ડિસ્ટ્રિક્ટને HIV એડ્સથી જાગૃત કરી અને આ રોગનો ચેપ ન્યૂન થાય એ રીતના અમારા પ્રયત્ન રહેતા હોય છે.